નમસ્તે મિત્રો, હું પહોંચ્યો ગુજરાતના ગોંડલ શહેરમાં નવલખા મહેલ જોવા, જે એક સમયે નવ લાખ રૂપિયામાં આખો મહેલ બની ગયો. છેવટે નવલખા મહેલ પહોંચ્યા પછી મેં ટિકિટ લીધી અને અંદર ગયા પછી મને એવું લાગ્યું હોય કે જાણે હું ત્રણસો વર્ષ પહેલા પહોંચી ગયો. મેં એક બોક્સ જોયું જેમાં કદાચ ખજાનો રાખ્યો હશે. રૂમમાં આગળ ચાલતા મેં જોયું કે બધી બિલાડીઓ પ્લેટમાં પોઝ આપીને બેઠી હતી. મેં મહારાજાનો ડિનર સેટ અને ઘણા બધા કાચના કપ જોયા. આગળ જતા મેં ચાંદીથી બનેલી છરી, કાંટા અને ચમચીની આખી દુકાન જોઈ. અથાણા ભરવાના વાસણો જોયા. પછી મેં એક લાલ બત્તીની આડમાં દેખાણા સોનાના બનેલા વાસણો અને ગ્લાસ. મહારાજા ચાના એટલા દીવાના હતા કે તેઓ ચીન, જાપાન, ઇંગ્લેન્ડ અને જર્મનીના બનેલા વાસણોમાં ચા પીતા હતા. મેં ઘણા વર્ષો પહેલાની થાળીમાં કેલેન્ડર જોયા અને આગળ જોયા પાલતુ પ્રાણીઓ. છેવટે ખજાનાની શોધમાં મેં એક બોક્સ મળ્યું, પણ તેમાં કપડાં રાખવામાં આવ્યા હતા. વર્ષોની શોધ પછી મેં કલરફુલ પથ્થરોની રૂપમાં એક કિંમતી ખજાનો જોયો. મેં જોયું દુનિયાભરની કેટલીઓ પધારી હતી, જ્યાં ચારે બાજુ કેટલીનું સામ્રાજ્ય ફેલાયેલું હતું. દરેક કેટલીનો આકાર, રંગ, વિચાર જોઈને હું દંગ રહી ગયો.